નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્વના સમાચાર જોઈએ તો જૂની પેન્શન યોજના સહિતની પડતર માંગણીઓ લઈને રાજ્યના જુદા જુદા સરકારી ખાતાના કર્મચારીઓ છેલ્લા કેટલાક સમયથી સરકાર સામે વિવિધ આંદોલનો કરીને પોતાના પ્રશ્નો હલ કરવા લડત લડી રહ્યા છે. એવામાં આવતીકાલે લોકસભામાં ચૂંટણી જાહેર થવાની શક્યતા છે. એની વચ્ચે આજે પંદર માર્ચે ગુજરાત રાજ્ય સરકારી સંયુક્ત મોરચો તેમજ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના નેજા હેઠળ મોટી સંખ્યામાં કર્મચારીઓ ઉમટી પડી વિધાનસભા તરફ કૂચ કરતા પોલીસે અટકાવ્યા હતા. આગળના સમાચાર જોઈએ તો પાટણ જિલ્લાના શંખેશ્વર નજીક શુક્રવારની વહેલી સવારે અગમ્ય કારણોસર માર્ગ પરથી પસાર થઈ રહેલા વાહનો સામસામે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં બંને ગાડીઓમાં આગ ભભૂકી ઉઠી હતી. વેગનઆરમાં સવાર બે વ્યક્તિ અંદર જ ફસાઈ ગયા હતા, જેથી તેઓ સિત્તેર ટકાથી વધુ દાઝી ગયા હતા, જેને પગલે તેઓનું ઘટના સ્થળે જ મોત થયું છે. આ બનાવના પગલે માર્ગ પરના લોકો દ્વારા બચાવ રાહતની કામગીરી સાથે પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસે ઘટના સ્થળે આવી તપાસ હાથ ધરી છે. આગળના સમાચાર જોઈએ તો દસ માર્ચે અર્બુદા સેવા સમિતિના એક કાર્યક્રમમાં વિપુલ ચૌધરીએ પાટીદાર સમાજને લઈ આપેલા એક નિવેદનને લઈ વિવાદ છેડાયો હતો. ચૌધરીએ કહ્યું હતું કે કડવા પાટીદાર અને લેઉવા પાટીદાર સમાજ એટલો બધો વેપારી થઈ ગયો છે કે એટલા બધા કરોડપતિ થઈ ગયા છે કે તેમની શૈક્ષણિક સંસ્થાઓમાં પણ કોઈ એસટીમાં જાય એવો કોઈ કાર્યકર તેમની કારોબારીમાં રહ્યો નથી. ત્યાં ફક્ત ને ફક્ત રૂપિયાનું મહત્ત્વ છે, સેવાનું મહત્ત્વ ઘટતું જતું હોય તેવું દેખાઈ રહ્યું છે. વિપુલ ચૌધરીના આ નિવેદનને લઈ પાટીદાર સમાજમાં રોષ ફેલાયો હતો. હવે આ નિવેદનના છ દિવસ બાદ યુ ટર્ન લેતા વિપુલ ચૌધરીએ પાટીદાર સમાજની માફી માંગતા વિવાદ પર પૂર્ણવિરામ મૂકવાનો પ્રયાસ કર્યો છે. ચૌધરીએ કહ્યું હતું કે હું મારી વાત સારી રીતે ન સમજાવી શક્યો હોઉં તે બદલ દિલગીર છું. સાથે પોતાના સમાજનું પણ વેપારીકરણ થઈ રહ્યાનો સ્વીકાર કરી ચિંતા વ્યક્ત કરી હતી. આગળના સમાચાર જોઈએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી ગાંધીનગર બેઠક પરથી લોકસભા ચૂંટણી લડવાના છે. આજે પંદર માર્ચ શુક્રવારે તેમણે પોતાના ચૂંટણી અભિયાનની શરૂઆત કરી હતી. ભાજપના કાર્યકર્તાઓને મતદારોને જણાવતા કહ્યું હતું કે આ ચૂંટણી ભારત માટે છે, તેમની પાર્ટી માટે નહીં. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે શાહે પહેલા ગુરુકુલ રોડ પર એક મંદિરમાં ભગવાન હનુમાનના આશીર્વાદ લીધા હતા અને પછી સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. અમિત શાહે ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં એક મંદિર પાસે સંબોધન કર્યું હતું. શાહે તેમના પક્ષના કાર્યકર્તાઓને અપીલ કરી હતી કે તેઓ ચૂંટણી પ્રચાર દરમિયાન દરેક મતદારનો સંપર્ક કરે અને ખાતરી કરે કે તેઓ ઈવીએમ પર કમળનું બટન દબાવે. લોકોને કહ્યું કે આ ચૂંટણી ભારતીય જનતા પાર્ટી માટે નથી, પરંતુ ભારત માટે છે. એક પણ મતદારનો સંપર્ક કરવાનું ચૂકવવાનું નથી.
આગળના સમાચાર જોઈએ તો ગીર સોમનાથ જિલ્લાના ઉના શહેરમાં આવેલ ફાઇનાન્સની ઓફિસમાં કામ સબબ આવેલો યુવક બેઠો હતો ત્યારે અચાનક જ તેના ખિસ્સામાં રહેલ વિવો મોબાઈલમાં બ્લાસ્ટ થતાં તે પગ અને સાથળના ભાગે દાઝી જતા તેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના ઓફિસના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ ગીર ગઢડાના ધ્રોન ગામે રહેતા દલપત શંભુભાઈ મકવાણા કોઈ કામ અર્થે ઉનામાં આવેલી મુથુટ ફાઇનાન્સની ઓફિસે આવ્યો હતો, જ્યાં તે ઓફિસના રિસેપ્શનની સામે આવેલી ખુરશી પર બેઠો હતો. આ દરમિયાન અચાનક જ તેના ખિસ્સામાં રહેલા વિવો કંપનીના મોબાઈલમાં બ્લાસ્ટ થયો હતો અને તેમાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો. મોબાઈલમાં ભડકો થતાં યુવકે તાત્કાલિક ખિસ્સામાં હાથ નાખીને મોબાઈલને બહાર ફેંકી દીધો હતો. બોલિવૂડના પ્રખ્યાત ડિરેક્ટર, મ્યુઝિક ડિરેક્ટર, સંગીતકાર, ગીતકાર અને પ્રખ્યાત સિંગર એવા હિમેશ રેશમિયા આજે શુક્રવારના રોજ પંદર માર્ચે વિશ્વવિખ્યાત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સારંગપુર ધામ ખાતે દર્શને પધાર્યા હતા. અહીં બોલિવૂડ સ્ટારે કષ્ટભંજન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી, જે બાદ હિમેશ રેશમિયાએ પૂજારી સ્વામીના આશીર્વાદ ગ્રહણ કર્યા હતા. આગળના સમાચાર જોઈએ તો ગુજરાત હાઈકોર્ટે એક ચુકાદા મારફતે ઠરાવ્યું છે કે માનસિક બીમાર વ્યક્તિ તરફથી તેના ગાર્ડિયન તેમની રીતે વિલ વસિયત કરી શકે નહીં. હાઈકોર્ટે માનસિક બીમાર વ્યક્તિના ગાર્ડિયન તરીકે નિમાયેલા અને તેના તરફથી વિલ કરનાર મેનેજરની અપીલ ફગાવતા આ ચુકાદો આપ્યો હતો. હાઈકોર્ટે આવા કિસ્સામાં માનસિક બીમાર વ્યક્તિનો ઈરાદો અને અભિવ્યક્તિની મર્યાદિતતાનો મુદ્દો ધ્યાને લઈ આ ચુકાદો આપ્યો હતો. માનસિક બીમાર વ્યક્તિમાં સભાન અવસ્થાનો અભાવ સહિતના મુદ્દાઓ ધ્યાને લઈ હાઈકોર્ટે ચુકાદો આપ્યો હતો. આગામી હોળી ધૂળેટીના પર્વને ધ્યાનમાં લઈ દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ સુરત એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત એસટી વિભાગ દ્વારા દાહોદ, ગોધરા, ઝાલોદ સહિત પંચમહાલ તેમજ અન્ય અલગ અલગ જિલ્લાઓમાં હોળી ધૂળેટીના પર્વની મજા માણવા માટે જતા લોકોના ધસારાને પહોંચી વળવા માટે વીસ માર્ચથી ત્રેવીસ માર્ચ દરમિયાન પાંચસો પચાસથી વધુ બસો દોડાવવા અંગેની જાહેરાત એસટી વિભાગના નિયામક દ્વારા કરવામાં આવી છે. હોળી ધૂળેટીના પર્વ પર માદરે વતન જતા લોકોની સંખ્યામાં ભારે વધારો જોવા મળતો હોય છે, જ્યાં એસટી વિભાગ દ્વારા દર દર વર્ષે આ ધસારાને પહોંચી વળવા એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવે છે. જે અન્વયે ચાલુ વર્ષે પણ એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો દોડાવવા નિર્ણય લેવામાં આવ્યો છે. એસટી વિભાગના નિયામક પીવી ગુર્જર દ્વારા જણાવવામાં આવ્યું છે કે એસટી દ્વારા વીસ માર્ચથી ત્રેવીસ માર્ચ દરમિયાન સુરત સ્ટેશન સામે આવેલ એસટી ડેપો સામેથી એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે અંદાજિત પાંચસો પચાસથી વધુ એક્સ્ટ્રા બસો દાહોદ, ઝાલોદ, ગોધરા, પંચમહાલ, લુણાવાડા ખાતે દોડાવવામાં આવશે.
આગળના સમાચાર જોઈએ તો ઉત્તર પ્રદેશ પોલીસ ભરતી પરીક્ષાનું પેપર લીક થવાના મામલે મોટા સમાચાર સામે આવે છે. ઉત્તર પ્રદેશની એસટીએફ ટીમ દ્વારા આ મામલે તપાસ કરી રહી છે, જેમાં અત્યાર સુધીમાં એકસો ઇઠ્યોતેર કેસ નોંધાયા છે અને ત્રણસો છન્નું લોકોની ધરપકડ કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશની એસટીએફ દ્વારા મુખ્ય આરોપી અરુણસિંહની પૂછપરછમાં મોટો ખુલાસો થયો છે. ઉત્તર પ્રદેશ પોલીસ ભરતી પરીક્ષાના પેપર અમદાવાદમાં પ્રિન્ટ થયા હતા. અમદાવાદથી ટ્રાન્સપોર્ટ મારફતે ઉત્તર પ્રદેશ મોકલવામાં આવી રહ્યા હતા. એ દરમિયાન ટ્રકમાંથી પેપરનું બોક્સ ખોલીને ફોટો પાડી વાયરલ કર્યો હતો. યુપી એસટીએફે ટ્રાન્સપોર્ટ કંપનીના કર્મચારી શિવમ ગીરી અને રોહિત પાંડેની સાથે અભિષેક શુક્લા નામના આરોપીની પણ ધરપકડ કરી છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો જામનગરમાં અંબાણી પરિવારના પ્રી વેડિંગ સેરેમનીમાં ચોરી કરવા આવેલી તમિલનાડુની ગેંગની રાજકોટ પોલીસે ધરપકડ કરી છે. આંતરરાજ્ય ચોરી કરતી ગિલોલ ગેંગના પાંચ ઇસમોને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. મૂળ તમિલનાડુના આ આરોપીઓને દિલ્હીથી ઝડપી પાડવામાં આવે છે. આ ગેંગે રાજકોટમાં ગત બે માર્ચના રોજ એકસો પચાસ ફૂટ રોડ પર કારના કાચ તોડી દસ લાખ ભરેલ બેગની ચોરી કરી હતી. સીસીટીવીના આધારે પોલીસે આરોપીઓને ઝડપી પૂછપરછ કરતા ખુલાસો કર્યો હતો કે આરોપીઓ જામનગર ખાતે અંબાણી પરિવારના પ્રી વેડિંગ સેરેમનીમાં ચોરી કરવા પહોંચ્યા હતા અને ત્યાંથી તેઓ રાજકોટ પહોંચ્યા હતા.